અરે, આ તો તારો મિત્ર નથી?
હા, આ તો સ્મિત જ છે.
ક્યાં છોકરા, તૈયારી કરે છો?
એ સાહેબ, તમે અહીંયા?
ક્યાં આટા મારે અત્યારે?
અરે, દિવાળીના કપડા લેવા. અત્યારે મેં કે સસ્તા જડે, સસ્તા લઈ લેવાય.
અત્યારમાં પણ?
અરે, 1700 ના જડતા હોય તો હું ખોટું? મેં 1700 જોડ લઈ લીધી.
પણ છોકરા, અત્યારે આમાં ખર્ચો કરવો એના કરતા તું તૈયારી કરે ને આને ભેગો.
હા.
તો પછી તૈયારીમાં ખર્ચો કરાય, આમાં થોડો ખોટો ખર્ચો કરાય.
પણ 1700 ના છે, 1700 માં શું આવવાનું તૈયારીમાં?
તને ખબર નથી કઈ?
નહીં.
GCA અત્યારે સુદર્શન બેચ લોન્ચ કરી.
શું વાત કરો?
અને તારા 1700 ને ખાલી 1111 રૂપિયામાં, અને એ પાછો સિલેબસના બધા પોઈન્ટ ટુ પોઈન્ટ, દરેકે દરેક મુદ્દાના ડિટેલ વિડીયો, અને એ પછી 8 મહિનાની વેલિડિટી. એટલે તારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આવે ને ત્યાં સુધી તું કોન્સ્ટેબલ હોય ને, એટલે આ નહીં, આ લુગડા નહીં, તારી વર્દી આવે સીધી 1111માં.
શું વાત કરો?
તો ભલા મને આમાં ખર્ચા ખોટા કરાય?
ના, તો આમાં ન કરાય, તો હું પાછા દઈ દવા.
હા, આપી જ દે અને બેચ લઈ લેજે, મોડું ન કરતો. GCA THE KHAKI FACTORY application install કરવાની, એટલે ત્યાંથી સીધી જ તારી વર્દી આવશે.
હા,
આ લુગડા નહીં, વર્દી જોઈએ આપણે. શું જોઈએ?
વર્દી, વર્દી.
હા.
તો આ 1700 થોડો ખર્ચો કરે, હું દઈ દઉં.
હા, ઈ કર. બેસી જા ભાઈ પ્રદીપ, ચાલો આપણે.